હવામાન વિભાગની આગાહી વચ્ચે રાજ્યના અનેક વિસ્તારોમાં મોડી રાત્રે વરસાદ ખાબક્યો છે. ઉત્તર ગુજરાતના અરવલ્લી જિલ્લામાં અનેક વિસ્તારોમાં કમોસમી વરસાદ ખાબક્યો છે. મેઘરજ અને માલપુરમાં અચાનક વાતાવરણમાં પલટો આવ્યા અને કમોસમી વરસાદ વરસ્યો છે. ત્યારે પહાડિયા, સિસોદરા, કંભરોડા, બડજ, કુભેરા, રામગઢીમાં પણ કમોસમી વરસાદ વરસ્યો છે, જેના પગલે બટાકા, ઘઉં, ચણાના પાકને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. અરવલ્લી જિલ્લામાં માવઠાની સ્થિતિ વચ્ચે મેઘરજ યાર્ડમાં પાક પલળ્યો હતો, ત્યારે હવે યાર્ડમાં મગફળીની ખુલ્લા પડેલી બોરીઓ પલળી જતા ખેડૂતોને નુકસાની ભોગવવાનો વારો આવ્યો છે.
આજે વરસાદ અરવલ્લી જિલ્લામાં ફૂલ વરસાદ પડ્યો, મગફળીનું બહુ નુકસાન કર્યું છે. એ પોણી હજી ભરાઈ રહ્યું છે કોથળા ઉપર અને હજી મગફળી કોઈ તોળાઈ નથી અને ટ્રેક્ટરમાં પણ પોણી છાદરો નાખી દીધા ઉપર, પણ હજી પલળી નથી. પણ આજે નીચેના પડી છે એ બધી પલળી ગઈ છે મગફળી.
વરસાદના કારણે કયા કયા પાકનું નુકસાન?
મગફળી, સોયાબીન, ચણા, ઘઉં, રાયડો આ બધું નુકસાન ગયું છે.